કચ્છ જિલ્લાની અંદર જે અર્બન સેન્ટર કહેવા જઈએ, PHC, CHC centre, health centre કહેવા જઈએ, અર્બન સેન્ટર કહેવા જઈએ, એની અંદર ગોટાળા કેટલા બધા થાય છે, ભ્રષ્ટાચારો થાય છે, લાખોની ઉચાપત થાય છે. આરોગ્ય બાબતે પણ રસી દેવામાં બાળકો નથી આવતી એવા ત્રણ ચાર કિસ્સા પણ થયા છે, જેને પોલિયોની રસી નથી, બાળકોને પોલિયો પણ થઈ ગયા, પાછળ ખબર પડી કે રસી દેવામાં નથી આવી. એટલે આ એક ભ્રષ્ટાચારના બધા આધારો સાથે ઓછામાં ઓછા 30-40 પાના સાથે અમે ડીડીઓશ્રીને આજે રજૂઆત કરવા આવ્યા હતા કે આ ભ્રષ્ટાચાર છે. અહીંયાથી નમોશ્રીની એક યોજના છે, મહિલા ગર્ભવતી થાય 12,000ની યોજના, એ લોકોને 12,000 મહિલાને મળે. બીજી વાર ગર્ભવતી થાય ને બીજી બાળકીનું બીજો બાળક તરીકે બાળકી હોય તો 6,000 મળે. એમાં તમે જો રીતસરના ગોટાળા, ખોટે ખોટા ફોર્મ ભરેલા આ લોકો દેખાડ્યા છે. અહીંયા સુધી કે જે એએનએમ જે ઇન્ચાર્જ છે, નર્સિંગ ઇન્ચાર્જ, એ પણ જો પોતાના પોતાના નામે, એની 4 વર્ષની બાળકી છતાંય પોતાના નામે ખોટા ખોટા બે વખત જો સહાય લઈ જતી હોય, આ કેટલું યોગ્ય છે? આ આધારો સરકારના જ આધારો છે, સરકારના જ પ્રૂફ છે. એમ બધા અમે છેલ્લા 2 મહિનાથી એક જ અર્બન સેન્ટરમાં અમે સર્વે કરી, કોંગ્રેસની ટીમ તરફથી સર્વે કર્યું ત્યારે આડો બધો ગોટાળો મળ્યો છે. આ તો કચ્છની બધી પીએચસી સીએચસી સેન્ટરમાં જ આવો ગોટાળા કરવા જઈએ તો કેટલું થાય? એક એક રસી જે 12માં 15, 16, 16, 20-20 હજાર રસી વેચાય છે, એ રસી પ્રાઇવેટમાં હોસ્પિટલમાં મળે છે. એ રસી એ લોકો બધી રસીઓ પ્રાઇવેટ હોસ્પિટલ વેચે છે, કેમ કે લોકોને રસી પણ પૂરી નથી મળી એવા આપણે પુરાવા આપ્યા છે. ઘર બંધ છે ત્યાં ખોટી એન્ટ્રી મારી એવા આધારો છે. એક વિસ્તારના ભુજનો અર્બન એક ટુમાં વિસ્તારમાં રહેતા વ્યક્તિનો હોય ને લખપતનું ને રાપરના માણસોની અંદર એન્ટ્રી કરી એવા તો 50-60 ખોટી એન્ટ્રી કરીને વાઉચરો મેળવ્યા છે, એની એન્ટ્રી આધારો આપ્યા છે. આ ફક્ત ને ફક્ત ગોટાળો ગફલો છે. આ તો મેં કર્મચારી એને માને એક બે જણાનો, ત્રણ ચાર જણાનો પ્રૂફ આપ્યો, એ લોકોના કમિશન ક્યાં જાય છે? એના ઉપરી અધિકાર શું જાય છે? આજે ડીડીઓને મળવા ગયા, ડીડીઓનું વલણ સ્પષ્ટપણે એવું દેખાતું હતું કે અમે ભ્રષ્ટાચાર સાવરશું, કેમ કે બિલકુલ રિએક્ટ ન કર્યું એમણે. એમણે કીધું જોઈ લો, જોઈ લો, તો શું છે કાગળ તમે પ્રૂફ સાથે અમે આપી છે. એમ કીધું કે આ 5 મિનિટ આપો અમને, આપને વિગત સમજાય, પણ એમને ઇન્ટરેસ્ટ જ નતો, કેમ કે એમને ખબર છે આ બધા ભ્રષ્ટાચાર ચાલે જ છે ને કરે છે, તો અમે ક્યાં પડીએ સરકારમાં, અમે ભ્રષ્ટાચારને છાવરીએ છીએ એવું દેખાઈ રહ્યું હતું. મારા ડીડીઓ દ્વારા એવું દેખાય છે. એક જ અર્બનની અંદર 25થી 30 લાખનો ભ્રષ્ટાચાર 3 મહિનાની અંદર દેખાય છે. ને એવું તો તમને કહેવા જાઉં, જો અમે એક નક્કી કર્યું છે, જો અર્બન સેન્ટર આ ટુની અંદર એક જ અર્બન સેન્ટરને અમે જો ખુલાસા આપ્યા નહીં આપે, ડીડીઓ એના વિરુદ્ધ કાર્યવાહી નહીં કરે, તો ડીડીઓ સામે ધરણા ઉપર બેસવું નક્કી છે.